ડભોઇમાં પાલિકાના લેણા બાકી હોવાથી મિલકત સીલ કરાઈ. ડભોઈ નગરપાલિકા વિસ્તારમાં આવેલ ખાટકીવાડ ખાતે પાલિકાના લેણા બાકી નીકળતા હોવાથી માલિકને નોટિસ આપી મિલકતને સીલ મારતા વિસ્તારમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. Story report by Lalbhai Bhathiyara, Dabhoi.
અ, ડભોઈ નગરપાલિકા દ્વારા હાલ શહેરમાં જે પણ પાટલા વેરા વસૂલાતના બાકીદારો છે તેમની પાસે ઉઘરાણીની કામગીરી ચાલુમાં છે. હાલમાં આ કાર્યવાહી અંતર્ગત આજ રોજ અમારા દ્વારા સવારમાં એક સીલ કરવામાં આવ્યું છે અને એ સાથે સાથે બપોર પછી પણ અન્ય સીલની એક આયોજન છે. હું આની સાથે શહેરના નાગરિકોને આ નિવેદન કરવા માંગુ છું કે આપના પાટલા જે પણ બાકી પડતા વેરા હોય એ તાત્કાલિક ભરે ભરી જવામાં આવે, જેથી કરીને કે આપને કોઈ પણ પ્રકારની આ પ્રકારની કડક કાર્યવાહીનો સામનો ન કરવો પડે. જે વેરા વસૂલાત છે એ નગરપાલિકાનો અધિકાર છે. ગ્રામજનોની સુખાકારી માટે કરવામાં આવતા કાર્યો એમાંથી કરવામાં આવે છે. જો એમ કરવામાં ચૂક થાય તો એ ગ્રામજનો માટે પણ અન્યાયી વર્તન છે અને નગરપાલિકાનો હક પણ જતો થતી બનતો હોય છે. જે
આજે આજે કેટલા સીલ કરવામાં આવ્યા છે?
આજે સવારે એક સીલ કરવામાં આવ્યું છે અને બપોર પછી પણ અમારી પાસે યાદી તૈયાર છે. બે સીલની આયોજન અમારે હજુ પણ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.